મર્ડરમાં ફરાર આરોપી પકડાતા છ ગુનાનો ભેદ ઉકેલાયો. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબનાઓએ જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ ઉપર અંકુશ લાવવા સારું જરૂરી સૂચન કરેલ હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસ વી ગોજિયાનાઓ તેમજ police sub inspector L N Vadhiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ આ બાબતે સતત પ્રયત્નશીલ હતા અને મળેલ બાતમી હકીકતના આધારે કંડલાથી ગાંધીધામ આવતા નેશનલ હાઈવે રોડ ઉપર વોચ ગોઠવી ચોરીના એક્સેસ વાહન તેમજ તેની કમરના ભાગે રહેલા પિસ્તલ હથિયાર તથા કાર્ટીજ તેમજ સોના ચાંદીના દાગીના સાથે પકડી પાડી. તેની સઘન પૂછપરછ દરમિયાન અંજાર તથા આદિપુર તેમજ ગાંધીધામ એ તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિ સમય દરમિયાન મજકૂર આરોપીઓએ તેમજ તેના સાગીરતો સાથે મળીને કરેલ ઘરફોડ ચોરીનો તેમજ વાહન ચોરીઓ તથા મોરબી જિલ્લામાં રાત્રિ દરમિયાન પલ્સર વાહનની ચોરી કરેલાનું જણાવતા અને અંજાર પોલીસ સ્ટેશનના એક ઘરફોડ ચોરીના ગુનામાં તેમજ જામનગર જેલમાંથી મર્ડર કેસમાં અઢી વર્ષથી પેરોલ જમ્પ થયેલ હોવાની કબૂલાત કરતા તેની પાસેથી અલગ અલગ ઘરફોડ તેમજ વાહન ચોરીનો મુદ્દામાલ રિકવર કરી કુલ વણ શોધાયેલ ગુનાઓનો ભેદ ઉકેલી તેના કબજામાંથી મળી આવેલ ગેરકાયદેસર પિસ્તલ હથિયાર બાબતે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટરની કલમ મુજબ મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અસગર ઉર્ફે બાલંભો હુસેન કમોરા, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી બાલંભા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર, જેની પાસેથી કુલ કિંમત રૂપિયા પંદર લાખ ત્રાણું હજાર નવસો નેવુંનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.